જય માતાજી મિત્રો, જય ચેરમાં, welcome to my new vlog. તો મિત્રો, સવાર સવારમાં આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે ને આપણા ત્યાં આવ્યા છે આપણા સમીરભાઈ, આપણા પરમ મિત્ર. તો કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં છું ભાઈ, તમે કેમ છો?
તબિયત પાણી મજા? તમારી જે તૈયાર રહી.
બસ એકદમ જોરદાર ચાલે હો ભાઈ.
Thank you, thank you, thank. ખરેખર આજે બહુ મજા આવી.
તમે પહેલથી બનાવો, પહેલથી બનાવો, મસ્ત બોલી.
શું ના, પહેલથી ના બને, પહેલથી બનતું છે. બ્લોગમાં આપણે જે જે આપણે રિયલમાં હોય ને એ જ નાખવાનું, કટિંગ બટિંગ કરવાનું નહીં.
આલા એમ નહીં કેતો, વિડીયો પહેલથી ઉતારો એમ કહું.
ના ના, પહેલથી ના ઉતરે.
અરે આવો આવો ચાલો કરશો યાર. હા
વીડિયો તો આજ મુકાય. તો મિત્રો, તો બસ આટલું જ કહેવું હતું, જેમ કે હવે વીડિયો બીજી ઉતારવાનું કોઈ પણ અમે બીજી નહીં ઉતારવાના, કારણ કે વ્લોગમાં શું જે રિયાલિટી હોય ને એ જ આપણે મૂકીએ. આપણે નહીં કટિંગ બટિંગ કરતા, બરોબર કે શું કહેવાનું થાય છે કે નહીં?
સે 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 સે
સેમ તમે સિરિયસ કેમ બેઠા હો?
અરે હું સિરિયસ થઈ ગયો, મારા વિડીયો પહેલથી નહીં ઉતાર ને તાજો જે સિરિયસ થઈ જાય.
ચમ પહેલથી વીડિયો પહેલથી ના ઉતરે?
ના, હવે હવે હું જાઉં બિલ જોડે.
બે હો યાર. પિયુષ સમીરભાઈ તો શરમાઈ ગયા હવે. બરોબર યાર, શું કરો? હા, કેવું ચાલે તમારે જોડા?
કેવું અશોકભાઈ?
તમારા બાપુ આવ્યા છે. બાપુ, કેમ છો? મજામાં? કેમ છો તમે? તો યાર હવે હાથે નહીં મિલાવતા ને.
પતિ ભાઈ, હવે ટ્રેન્ડ થોડા વધી જ હોય ને યાર.
સહી બાત હે. બીજું કોઈ કહેવાનું થાય? શું ઓમ ઓમ શું
બસ મિત્રો, અમારા ચેર ટેટુનો ખૂબ સપોર્ટ કરજો એવી નમ્ર અપીલ કરું છું, એમ નમ્ર વિનંતી, બીજું કંઈ નહીં.
બીજું કોઈ કહેવાનું થાય? બોલો બોલો.
બીજું આનંદ ખમાન મજા.
તો મિત્રો, વાગ્યા છે રાતના અગિયાર વાગ્યા છે અને અમારા એક કસ્ટમર આવ્યા છે અને હાલ તો સવારનું કામ ચાલતું હતું અને અમારા ભાઈ આવ્યા છે, જે ચૂલા ઢોસા અમારા બાજુમાં જ છે, તેમાં ભાઈ કામ કરી છે તેઓ. અને ભાઈ, શું ધરાવવાનું તમારે?
पवन कुमार।
આપકા નામ? हिंदी बोलते हो?
पवन कुमार।
ओके.
हाँ।
तो भाई को ये डिज़ाइन बनवानी थी, આ ડિઝાઇન બનાવવાની है ભાઈને, यही बनानी थी ना आपको?
हाँ, ये वाला।
તો ભાઈને હવે બસ છાપ પડવાની છે હાથમાં અને પિયુષભાઈ બનાવવાના છે. તો ચલો હવે ચાલુ કરીએ. ટેટુ ચાલુ થઈ ગયું છે અને <laughs> कैसा दुखावा हो रहा है?
बहुत अच्छा फील हो रहा है।
बहुत अच्छा फील हो रहा है।
हाँ, बिल्कुल नहीं लग रहा है।
<laughs> अभी वीडियो के चक्कर में तो दुखावा नहीं होगा, नहीं ना?
नहीं नहीं, ऐसा बात नहीं है, लग नहीं रहा है, बिल्कुल नहीं लग रहा है।
ओके. ભાઈ को દુખ रहा है अभी તો. એને દુખાવો થાય એટલા માટે ભાભીને ફોન કર્યો છે, એટલે દુખાવો ઓછો થાય. નહીં, ગુજરાતી સમજ આતી હે?
आती है।
આતી હે ના? બઢિયા બઢિયા. પિયુષભાઈ કોમ કરી રહ્યા છે. ભાઈ આખો બેલ્ટ બનાવે ત્યાર સુધી શાંતિથી બેસી તો બરોબર હે, જેમ કે હજી સ્ટાર્ટ કર્યું હે અને ભાઈને દુખાવો ચાલુ થઈ ગયો છે. તો ભગવાનને પ્રાર્થના હે. નહીં, सही बात है ना?
हाँ। हाँ।
मैं क्या बोल रहा हूँ समझ में आता है?
हाँ, भगवान को प्रार्थना है।
आता है समझ? प्रार्थना है।
कि नहीं लगे।
सही बात है, वो आपके लिए प्रार्थना कर रहा हूँ अभी।
ओके।
सही है ना?
हाँ।
તો ઠીક है. રાતના એક વાગ્યો છે અને ટેટુ કેટલો પહોંચ્યો ભાઈ, બતાવો ને.
हम्म।
જો, અડધું બાકી છે આટલું અને અડધું થઈ ગયું છે. તો कैसा लगा अभी?
अच्छा फील हुआ।
अच्छा फील हुआ वहाँ पे?
थोड़ा नॉर्मल ही है, उतना ज़्यादा नहीं है।
स्टार्टिंग में दुख दुख रहा था ना थोड़ा?
स्टार्टिंग में दुख रहा था, अभी तो नहीं है।
अभी थोड़ा नॉर्मल हो गया है ना?
हाँ।
वैसे काम कैसा, बढ़िया है ना?
काम बहुत अच्छा है।
ऐसे यहाँ पे इनकी वाइफ का नाम लिखा है और वहाँ पे ऊपर भी डिज़ाइन हो गई है। अच्छा है ना?
अच्छा है।
તો મિત્રો, પતી ગયું છે, ભાઈના અડધું પતી ગયું છે, અડધું બાકી છે અને ભાઈએ થોડો રેસ્ટ લીધો છે પાણી પાણી પીવા માટે. અને પિયુષભાઈ અમારા રીલ્સ જોવી, રીલ્સ કે સ્નેપચેટ?
સ્નેપ.
સ્નેપચેટ. તો ભાઈના હવે ફરીથી સ્ટાર્ટ કરવા બેસી ગયા ભાઈ. કેટલો ટાઈમ લાગશે હવે?
અડધો કલાક.
અડધો કલાક જેવું જ લાગશે ને? બસ, હવે અડધો કલાક લાગશે, અડધો કલાકમાં પતી જશે. એમ તો હવે આવી રહી છે ઊંઘ, તો થોડું અડધો કલાક ઊંઘ લઈ લઈએ, કેમ કે ઊંઘ્યા સિવાય તો ચાલે એમ નહીં.
और आधा घंटा ही लगे।
આધા ઘંટા.
એક વાગી ગયો હવે. હવે આ તો અડધો કલાક ખાલી કહેવાની વસ્તુ, બાકી બે તો વાગી જ જવાના, એક કલાક થઈ જ જાય. એટલે હવે ઊંઘ લઈ લઈએ કલાકની, એટલે આપણે થોડું સવારે વહેલા ઉઠી શકીએ. એટલે ઊંઘવાનો પ્રયત્ન કર્યો પણ ઊંઘ તો આવતી નહીં અહીંયા. તો જુઓ, ભાઈને ટેટુ કમ્પ્લીટ થઈ ગયું છે.
हम्म।
મિત્રો, ટેટુ પતી ગયું એટલે હવે હું અને પિયુષભાઈ બે જણા જઈ રહ્યા છીએ ચા પીવા માટે. કેમ કે કેટલો તમારે ચા પીવાની?
ચા નાસ્તો બે કરો.
તમે ચા નહીં પીતા?
નાસ્તો કરીશ.
નાસ્તો કરશો એમ? ભૂલી જાય પાછા. પેલા કે ચા, એટલે એમને ચા તો નહીં પીવાની પણ એમને નાસ્તો કરવો છે અને મારા ચા પીવી, કેમ કે વાગ્યા કેટલા વાગ્યા?
વાગ્યા છે બે વાગે.
અઢી વાગી ગયા છે.
બે અઢી વાગે.
અને હવે કીધું ઘરે જવાનો કોઈ મતલબ નહીં, બરોબર? કે ઘરે જઈએ વળી અડધો કલાક કલાક તો ઘરે જતા થાય અને એમાં અને એમાં પાછો હું સ્વેટર લાવ્યો નહીં, એટલે ઠરતા ઠરતા ખોટા જઈએ જઈએ.
સવાર ચાર વાગે નીકળશો. હા,
એના કરતાં હવે સ્ટુડિયો મૂંઘાઈ જાઓ અને સવાર પછી છ સાત વાગે જાઓ, બરોબર?
નીકળી.
કે એટલે છ સાત વાગે જઈને ઘેર જઈને નાહી ધોઈને પછી પાછા આવશો.
હા,
બે ત્રણ કલાકની જે ઊંઘ મળે. એટલે પહેલાં તો આપણે નાસ્તો વાસ્તો કરતા આવીએ, બરોબર? તો બાઇક તમે ચલાવો, કેમ કે તમે સ્વેટર પહેર્યું છે, બરોબર? મેં નહીં પહેર્યું, હમણાં ઠરી જાઉં, કોકડી થઈ જાય ખોટો, એટલા માટે, બરોબર? જવા દો. પિયુષભાઈ, તમે યાર પાકા ડ્રાઈવરની વાત નહીં, તમે તમે રૂમાલ રૂમાલ બધું વેટી નોસ્યું ને, એટલે મને હવે ઢાઢવાય નથી વાતી ને, તો હવે ઢાઢવાય છે.
પાક્કા ડ્રાઈવર. એવી એવી એવી
તમને જોઈને ઢાઢવામાં માંડી તો ઢાઢવાય છે, ઢાઢવાય તો મને તો એવી ઢાઢવાય હાલ.
ચા નખા. આજ તો છે છે
અને પાવળિયા હલવાણા છો આજે તો આપણે અને એમાં હાલ આ બ્રિજ ઉપર ચડી રહ્યા ને બ્રિજ પર બધા ઠંડી લાગે. જુઓ, ખુલ્લું જ છે નાસ્તાનું.
આવી
આવી ગયું, નાસ્તાનું ખુલ્લું જ છે. હા, કોક નાસ્તાનું
એ કેમેરા નીચે જ મૂકી કીધું. પફ હે, દાબેલી હે,
શું શું બનાવો? થેપલા ખાવા? થેપલા
થેપલા નહીં, ભૂંગળા હે, ભૂંગળા બટાકા
તમે ચા પીતા નહીં?
બધું યાદ ગયું,
મેગી હે, થેપલા હે, વડાપાવ, ભૂંગળા બટાકા પાવ, બધું મળે ભાઈ,
બધું છે.
બધું.
થેપલા છે બધું.
થેપલા સિવાય મેન વસ્તુ જ ના પાડી દીધી યાર.
થેપલા ઘટી ગયો બાપુ.
તમે બોલો હડો, હું મંગાવી દઉં.
ઠંડી રહી ગયું. એક વડાપાવ કરો,
ખાવાનું છે.
આપણે મેગી, એક મેગી કરી દો.
એક મેગી કરો, એક વડા અભિનય મેગી કરો. ટેસ્ટ તમે કરો, પછી હું કહું.
તમે છો એમ અહીંયા? એ મેગી તો આવી ગઈ છે. અને પિયુષભાઈ છે ને ઢાઢવાયા તમને? હા પિયુષભાઈ,
હવે ગાજને ધૂણું ખાલી માતા આવે. હો હો ખમા ખમા.
મેગી પતી ગઈ એટલે હવે આપણે લાવ્યો છે દાબેલી.
આ પાલનપુર હે ને?
અને દાબેલી અડધી તો ખાઈ લીધી છે, અડધી ખાઈએ છીએ આપણે હાલ. ખાવાનું બધું પતી ગયું, નાસ્તો બાસ્તો થઈ ગયો અને પિયુષભાઈ હવે નીકળવું હોય. હા તો ચલો હડો, બાઇક ચલાવો, ચાલો કે અમે તો ઠરી જવાના છો આજે. તો મિત્રો, સવારના વાગ્યા છે સાડા ત્રણ અને હવે આપણે ઘરે તો નહોતા ગયા અને નાસ્તો ચા નાસ્તો કરીને અને સ્ટુડિયો પર પાછા આવી ગયા છીએ. અને હવે કલાક બે કલાક જે બી ઊંઘ મળે એ ઊંઘીને અને પછી ઘરે ફરી જશું અને નાહી ધોઈને ફરી પાછા આવીશું. તો મિત્રો, આ બ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય ચેહરમાં.